સૌને નમસ્કાર. મારી ગઝલ વાગ્યું વાગ્યા ઉપર તો સમજાયું, મારી પોતાની જ લખેલી, એની ચોથી પંક્તિ. દેનારે તો દીધું તું વણ માગે, દેનારે તો દીધું તું વણ માગે, દીધું ખોઈ પછી તો સમજાયું, દીધું ખોઈ પછી તો સમજાયું. હવે દેનારા એટલે ભગવાન. ભગવાન ઘણાને ઘણું આપે છે, માણસને આપે છે, પશુ પંખીને આપે છે. આ ઉડે જ છે ને, ઠંડીમાં કંઈ ઓઢવાનું નહીં, આપણે તો ઓઢવું પડે છે, પેલા તો એમને રખડતા હોય. ભગવાન ઘણું આપે છે. હવે આપણે માણસની જ વાત કરીએ તો દેનારે તો મને વારસામાં ઘણું મળ્યું છે બધું. શું એજ્યુકેશન અલગ વસ્તુ છે અને વારસામાં લોહીમાં મળેલું અલગ વસ્તુ છે, કોઈ પડાવી ન શકે બાધા આખરી રાખીને કે આનો કે તારે પડાવી લઈએ. અને વિદ્યા વસ્તુ એવી છે, એ પડાવી ના શકાય, પૈસા પડાવી શકાય અને વિદ્યા વાપરવાથી વધે, પૈસા ખૂટે. આવું બધું આપણને સમજાવ્યું છે બધાએ ઘણું. અને લાલજી મહારાજની જગ્યા સાયલા, એમાં સિંહાસન એક મેચ બનાવી આપ્યું છે, ચાંદી મઢી આપી છે ઉપર, અને બનાવનાર તરીકે મારા ભગત બાપુજીનું નામ લખ્યું છે. એટલે કે ભગત બાપુજીનું નામ ચાંદીએ મઢી નાખ્યું છે સાયલાની અંદર. એના ફોટોગ્રાફ ફરી વિશેમાં કોઈ વિડીયોમાં બતાવીશ. હવે આમાં મારું કહેવાનો મતલબ શું છે, આ વિડીયો બને છે કઈ રીતે? મૂળ તો ધક્કો જ મારે છે જ્ઞાન હો, કે કીધું છે ને એક જણે કે કામ કરે એ જીતે રે મનવા, કામ કરે એ જીતે, આવડો મોટો મલક આપણો બદલે બીજી સી રીતે, બીજી કઈ રીતે બદલવાનું? કામ એ મુખ્ય વસ્તુ છે. શું અને કામ આ બધા કવિઓને જ્ઞાનીઓને જ્ઞાન ધક્કો મારે છે કે કાંઈક કરો, વિદ્યા વાપરવાથી વધે. મને તો પ્રેક્ટિસ થવાની છે ને. શું તમે વિડીયો શેર કરો કે ના કરો એનાથી મને બહુ ફરક પડવાનો નથી. મારે તો ફ્રીમાં દેવાનું છે અને કંઈ કમાવાનું નથી આમાં, પણ વિદ્યાનો પ્રચાર થાય છે એ મુખ્ય વસ્તુ છે. અને બીજું એક સમયનો સદુપયોગ થાય છે. આમાં જે મેં કીધું ને કે દેનારે તો દીધું તું વણ માગે, એટલે ભગવાને ઘણું આપ્યું છે અને આપે છે, મને કે બીજાને બધાને આપે જ છે. શું એટલે તમે વિચાર કરો, સામાન્ય નાનું છોકરું ભગવાન જ સાચવે છો, નકર આવી શિયાળાની ઠંડીમાં એની મમ્મીએ ઓઢાડ્યું હોય તો પેલું છોકરું પાટા મારીને કાઢી નાખે, એની મમ્મી ઘસઘસાટ હોતી હોય, છોકરું ઉઘાડું પડ્યું હોય. આ ભગવાન સાચવે છે. આ તો માણસ આપણે આવો આવું નિદાન કરતા નથી, આનું અવલોકન કરતા નથી. અમારે જેવાન કરવું પડે અને બોલવું પડે હો. જાળવીક લઈને કહી દઈએ કે ભગવાન સાચવે છો, અહીંયા કોઈ ઓઢાડવા તરત ના જાય. રાતે ઉઘાડું સૂતું હોય ને તો એના શરદી ના થાય ને કંઈ ના થાય, ભગવાન સાચવે છે ઘણા. એટલે આવડો મોટો મલક આપણો બદલે બીજી સી રીતે, એના માટે એક ઉદ્યમ મહેનત એ મુખ્ય વસ્તુ છે. આપણે વિશ્વકર્મા ભગવાન ચોસઠ કલાના જાણકાર, એ બધી વિદ્યાઓ એમની પાસે હતી, પણ માણસને ખબર જ નથી પડતી ભગવાને શું આપ્યું, ભગવાન શું, એક કારીગીરીની જ ખબર ના પડતી હોય, એના બીજે ભણતરને બીજી ઘણી બધી કારીગીરીની શું ખબર પડવાની, ના પડે કદાપી. એટલે વિદ્યાધન એ સંસ્કૃતમાં પણ કહેવાયું છે કે વિદ્યાધનમ સર્વધનમ પ્રધાનમ, બધા ધનોની અંદર મુખ્ય વિદ્યાધન અને એની જ કિંમત વધારે છે.
હવે અહીં ખોઈ દેવાનું જે કીધું છે ને, એ આમ તો કોઈને પૈસાની ગણતરી કરે, પૈસા ખોઈ દીધા, પણ મેં જે લખ્યું છે ને એ તો સમયના ઉપર લખ્યું છે કે દીધું ખોઈ પછી તો સમજાયું. આ આવતીકાલ આજ બને, આજ ગઈકાલ બને, આમ એક એક દિવસ કરતા કરતા આપણા દિવસમાં અંબોર હતો જાય, આપણા જીવનમાંથી ઓછો થતો જાય એક એક દિવસ, એ પાછો નથી આવતો. ભગવાન આપણને જે દિવસ આપે છે ને એ પાછો નથી આપતો, જે સમય આપે છે એ પાછો નથી આપણને મળતો ફરી વખત. શું અને એમાં ને એમાં ઘડીકમાં બાળપણ જતું રહે, રમત ગમતમાં, વળી પછી બાજવામાં કંઈ મહેનત કરવામાં જવાની એ જતી રહે અને ઘડપણે આવી જાય. આ બધું ઓટોમેટિક આવતું જ જાય છે. પેલું દિવસ એક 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 આપણને ભગવાન ઉછીનું આપે છે, જો સમજાય તો. એક એક દિવસ આજ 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 કરતા તો જિંદગી જતી રહે, ઘડપણ આવીને ઊભું રહે, પછી હાલવાના ફાફા. એટલે જ્ઞાનીઓ તો બહુ ચોક્કસ સરળ વાત કરી, જ્ઞાની સે જ્ઞાની મિલે તો કરે જ્ઞાન કી બાત, ગધે સે ગધા મિલે તો આવે લાતમ લાત. જ્ઞાનીને જ જ્ઞાનની જરૂર પડે છે, બધાને એની જરૂર નથી, આપણે દેવું નથી. શું સ્ટોક પેલો મેમરીમાં માં એવું હોવું જોઈએ ને. શું એટલે જ્ઞાને જેની પાસે જ્ઞાન પીપાસા હોય એના માટે જ્ઞાન જરૂરી. મને તો ધક્કો મારે છે કે ભાઈ કાંઈક કરો, શું આ પડ્યું પડ્યું બધું કાટ ખાય છે. એટલે મનુષ્ય જન્મ જો સફળ બનાવવો હોય તો સમયનો તો સદુપયોગ કરવો જ પડે અને જરૂર પડે જ્ઞાનની. જ્ઞાન સિવાય શક્ય નથી. અરે એક લખપતિને મેં ઉઘાડા પગે ચાલતા જોયા, ભલે એને કોઈ બાધા રાખી કે ગમે તો એના સાથે બહુ મારે નિસ્બત નથી, પણ લખપતિ ઉઘાડા પગે ચાલે છે એના સાથે મારે નિસ્બત છે. એટલે મને એક શાયરી યાદ આવી ગઈ માણસના વિષયના. માણસ બહુ મસ્ત લખી છે કે હમ ભી કમાલ કરતે હૈ, માણસ, હમ એટલે માણસ, હમ ભી કમાલ કરતે હૈ, ઉમ્મીદ ઇન્સાન સે રખતે હૈ. હવે આપણે બધો વ્યવહાર તો માણસ સાથે કરવાનો, કોઈ સાચો મળે, કોઈ ખોટો મળે, ખોટો મળે તો ઉપાધિ, સાચા મળે તો ફાયદો. શું પણ વ્યવહાર તો બધો માણસ સંગતે કરવાનો, ભગવાન સંગતે આપણે શું વ્યવહાર કરીએ? પાંચ પૈસા દેવાના નથી, પાંચ પાંચ પૈસા લેવાના નથી. શું ભગવાન સાહેબ આપણે સીધો વ્યવહાર તો બહુ કાંઈ છે નહીં. હા, જે છે એ બધો માણસ સાથે છે કે હમ ભી કમાલ કરતે હૈ, ઉમ્મીદ ઇન્સાન સે રખતે હૈ, ઉમ્મીદ ઉમ્મીદ ઇન્સાન સે લગા કર શીકવે ભગવાન સે કરતે હૈ. ફરિયાદ ભગવાન આગળ કરવાની, ભગવાન મારું રક્ષણ કરજો. ચલો નમસ્કાર.